આવ્યું છે, ત્યારે ભાવનગરના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ દ્વારા બજેટની સમીક્ષા પણ કરવામાં આવી છે. ભાવનગર શહેરના ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જગદીશભાઈ પાઠક દ્વારા કેન્દ્ર સરકારે રજૂ કરેલા બજેટને પગલે સમીક્ષા કરીને પોતાનો પ્રતિભાવ વ્યક્ત કર્યો હતો.
આજરોજ કેન્દ્રીય નાણામંત્રી શ્રીમતી નિર્મલાજી દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું અંદાજપત્ર રજૂ કરવામાં આવેલ છે. આ અંદાજપત્રમાં સામાન્ય રીતે દરેક વર્ગના લોકો, જેમ કે ગરીબ વર્ગ હોય, પગારદાર કર્મચારી, મહિલાઓ અને મધ્યમ વર્ગ તેમજ દરેક પ્રકારના વર્ગને ફાયદો થાય એ પ્રકારની જોગવાઈ કરવામાં આવેલ છે. જેમ કે રોજગારો માટે ચાર કરોડ રોજગારી ઊભી કરવાની વાત કરવામાં આવેલ છે, જેના કારણે યુવાઓને રોજગારીમાં ફાયદો થશે. ઉપરાંત એક કરોડ લોકોને કુશળતા, સ્કિલ ડેવલપમેન્ટ માટેની તાલીમ આપવાની જોગવાઈ કરેલ છે, એ પણ ખૂબ મહત્ત્વની માની શકાય. મહિલાઓ માટે ત્રણ લાખ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે, એ પણ ખૂબ મહત્ત્વની માની શકાય. તેમજ કૃષિ અને ખેત વિકાસ અને ઉત્પાદન ક્ષેત્રે વધારો થાય એના માટે વિવિધ યોજનાઓ પણ જાહેર કરવામાં આવી છે અને એમાં પણ માતબર રકમ ફાળવવામાં આવી છે. આમ ખેડૂતો માટે પણ ખૂબ આવકારદાર માની શકાય. જ્યારે પગારદાર કર્મચારીની વાત કરીએ તો સ્ટાન્ડર્ડ ડિડક્શન પચાસ હજાર હતું, તેના બદલે પંચોતેર હજાર કરવામાં આવેલ છે. એમ પચીસ હજાર રૂપિયા તેમાં સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં ફાયદો થયેલ છે. ઉપરાંત સમગ્ર આવકવેરાના દરની વાત કરીએ તો ત્રણ લાખ રૂપિયા સુધી મુક્તિ, ત્રણ લાખ રૂપિયાથી છ સાત લાખ રૂપિયા સુધી પાંચ ટકા, સાત લાખથી દસ લાખ સુધી દસ ટકા, દસ લાખથી બાર લાખ સુધી પંદર ટકા, બાર લાખથી પંદર લાખ સુધી વીસ ટકા અને પંદર લાખ કરતાં વધારે આવક હોય તેને ત્રીસ ટકાના દરે ટેક્સ લેવાનું નક્કી કરેલ છે. જેમાં પણ ટોટલ ગણીએ તો સત્તર હજાર પાંચસો રૂપિયાનો કરમાં દરેક કરદાતાને ફાયદો થાય એવી પણ મહત્ત્વની જોગવાઈ કરવામાં આવેલ છે. આમ એકંદરે આ બજેટ દરેક વર્ગના લોકો માટે ખૂબ ફાયદાકારક માની શકાય.